એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રીના કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળી છે. પટનાથી સમાચાર મળી રહ્યા છે. પટનામાં મુખ્યમંત્રીના કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળી. અલકાયદા નામના ગ્રુપમાંથી સીએમઓ કાર્યાલયને આ ઈમેલ મળ્યો છે. ધમકીભર્યા ઈમેલના પગલે બિહાર એટીએસ કે જે એક્શન મોડમાં આવ્યું છે અને આ ઈમેલ કોણે કર્યો છે તે દિશામાં તપાસ કરી છે. બિહાર એટીએસે ઈમેલના પગલે હાલ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. આ મેલ મળતાની સાથે કુતૂહલ જોવા મળી રહ્યું છે. સચિવાલય પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પટનાથી સમાચાર મળી રહ્યા છે. પટનામાં મુખ્યમંત્રી કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળી. અલ કાયદા નામના ગ્રુપમાંથી સીએમઓ કાર્યાલયમાં મેલ કરવામાં આવ્યો છે. મેલ થકી આ ધમકી આપવામાં આવી છે. પટનાથી સમાચાર મળી રહ્યા છે. પટનામાં મુખ્યમંત્રી કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળી. અલ કાયદા નામના ગ્રુપમાંથી સીએમઓ કાર્યાલયમાં મેલ કરવામાં આવ્યો છે. મેલ થકી આ ધમકી આપવામાં આવી છે.